કોઈ પણ મિત્રનું બજેટ ઓછું હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય કે જેમાં એક પણ રૂપિયાનો ખર્ચો ના હોય અને ટોટલ વસ્તુની જવાબદારી લેવામાં આવતી હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર સોનાલિકા છે અને વેચવાનું છે અશોકસિંહને. ટ્રેક્ટરની અંદર ફ્રન્ટ બનાવેલો, ગુટકા નવા, રેડિએટર નવું, પંખા નવા, છત્રી નવી અને પેગડા નવા, એન્જિન પણ સારું, કલર પણ કરેલો અને આખું ટ્રેક્ટર જનરલ એમ કહેવાય ને કે બનાવેલું જોવા મળશે, જેમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં અને વ્યાજબી ભાવે મળી પણ જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે, Sonalika સાતસો ચાલીસ ડીઆઈ, જેમના ઓનર છે અશોકસિંહ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર છના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા કન્ડિશનમાં, એન્જિન સાઠ ટકા જેવું engine, gear, hydraulic complete. Tractor તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોક અશોકસિંહનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. ફ્રન્ટ આખો બનાવેલો જોવા મળશે, ગુટકા નવા નાખ્યા છે, રેડિએટર નવું, પંખા નવા, છત્રી નવી, પેગડા નવા, બેટરી પણ એકદમ સારી અને ટ્રેક્ટર અંદર આખું કલર કામ પણ કરવામાં આવ્યું છે અને કલર એકદમ ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે તેવું અશોકસિંહનું કહેવાનું છે. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી શકો છો અને ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે ટ્રેક્ટરનું, તેની દરેક મિત્રએ નોંધ લેવી. અને ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અત્યારે. બાકી કિંમત ટ્રેક્ટરની અંદાજિત એક લાખ પંચાવન હજાર રાખી છે અશોકસિંહે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થશે. ટ્રેક્ટર તમારે લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.